લ્યા રોતા તાએ રોતા રહી ગયા, સોના રાખવા વાળું કોઈ મળે નહીં. એ મેઘાણી નગરની ધરતી મો આઈજી કમ્પાઉન્ડ મેં પ્રભુ આવી વેળા બની જીવોને અને નોની ઉંમર મેં કોકનો દીકરો મરી ગયો હોય, કોકની જન્મ દેનારી માં મરી ગઈ હોય. અને એક બાજુ થોડો અવાજ ઓછો આવે છે સ્પીકરમાંથી. વિજયભાઈ રૂપાણીના જીવ જતા રહ્યા, પ્રભુ નોની ઉંમર મેં મારો આકાશ જતો રહ્યો. અને એની માં રોતી હોય, મને આ દુનિયા મેં આવો દીકરો નહીં મળે. અને કોઈએ નહીં વિચાર્યું હોય આ વસ્તુ, આ ઘટના બનશે એવું કોઈના મગજમાં વાત જ નહીં હોય કે ઓચિંતાનું આવું બનશે. પણ ક્યાંકથી આપણો સરદાર વલ્લભભાઈ એરપોર્ટ કહેવાય, ત્યાંથી એરોપ્લેન ઉડે અને ઉડે અને જાજુ દૂર જયું નથી અને પાયલોટને એવી ખબર તો પડી કે કઈ પ્રોબ્લેમ છે, પણ મારા રોમને એવું બનાવું આજે, કુદરતને એવું બનાવું. એ વિમાન હેઠું આવે એવા પ્રભુ એટલા 242 મનખા મરી જાય, એનો પરિવાર રડે, પણ જેના જેના જીવ જતા.